Sihor તાલુકાના થોરાળી ગામે પૂર્વ મહિલા સરપંચના પતિ પર હુમલો. આઉટસોર્સિંગના વોચમેન તરીકે ફરજ બજાવતા હતા. કેનાલમાંથી પથ્થર કેમ લીધા તેમ કહી ચાર શખ્સોનો ધારિયા વડે હુમલો. ગંભીર ઈજાઓ થતા યુવાનને ભાવનગર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.
શું નામ?
ડાભી ભાવસિંહભાઈ ગોપાલભાઈ.
શું ઘટના બની?
ઘટના એ બની કે હું કેનાલમાં આઉટસોર્સમાં ચોકીદાર છું અને મને હું ગામમાંથી ઘરે જતો તો મને બોલાવ્યો કે આ પાણા તે કેનાલમાંથી કેમ લે, પથ્થરી પેલા ચીપરા કેમ લઈ લીધા? મેં કહ્યું, ભાઈ મેં નથી લીધા એમ. તો કે કેનાલ તારા બાપની છે. મેં કેનાલ તો મારા બાપની નથી પણ રાજ્ય સરકારની છે એમ.
મારવાનું કારણ કઈ?
મારવાનું કારણ બસ કેનાલમાં તે પથ્થર કેમ લીધા એમ.
અને કેટલા જણા હતા મારવા?
એ ચાર જણા.
અગાઉ કઈ માથાકૂટ કે એવું કઈ થયેલું ખરું?
અગાઉ મને અવારનવાર ટોર્ચર કર્યા કરતા, ગાળ્યો દેતા કરતા, દીધા કરતા ફોનમાં.
એટલે ક્યાં બન્યું છે બનાવ?
આ ગામમાં બન્યો છે બનાવ.
અને આપણે
કોણ કોણ હતા, કોઈના નામ?
એક આપણે વિશ્વરાજસિંહ રાજુભાઈ અને એક રાજુભાઈ મનુભાઈ અને દીપસિંહભાઈ મનુભાઈ અને લાલજી ઘનશ્યામભાઈ ભીમાભાઈ મોરી.
આમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે.
અને
ઠેઠ સુધી લડી લેવાનું છે.
તમને ઈજા ક્યાં ક્યાં થઈ છે?
મને ઈજા કાને થઈ છે અને માથાના ભાગમાં થઈ છે અને ધારીઓ માર્યું છે મને.
જો જાઓ તો.